જંબુસર નવયુગ વિદ્યાલય ખાતે મફત નેત્ર યજ્ઞ યોજાયો. જનસેવા એ જ પ્રભુ સેવાની ભેખધારી હિતેન્દ્રસિંહ ઠાકોર દ્વારા જંબુસર નવયુગ વિદ્યાલય પટાંગણમાં શંકરા આઈ હોસ્પિટલ તથા રોટરી ક્લબ ઓફ ભરૂચ નર્મદા નગરીના સહયોગથી સવારે અગિયાર કલાકે મફત નેત્ર યજ્ઞનું આયોજન કરાયું હતું. સદર કેમ્પમાં શંકરા આઈ હોસ્પિટલ તજજ્ઞ ડોક્ટરોએ સેવાઓ આપી હતી. કેમ્પમાં વેલ, ઝામર, મોતિયા સહિતની તપાસ કરવામાં આવી હતી અને મોતિયાના ઓપરેશનના દર્દીઓને મફત હોસ્પિટલ ખાતે લઈ જઈ મફત ઓપરેશન કરી નેત્રમણી મૂકી આપવામાં આવશે. જંબુસર ખાતે યોજાયેલ મફત આંખોના કેમ્પમાં મોટી સંખ્યામાં આંખના દર્દીઓ ઉમટી પડી સેવાનો લાભ લીધો હતો.
ગિરીશભાઈ ઠાકોર ગોહિલ. હું શંકરા આઈ હોસ્પિટલમાં કામ કરું છે ને ન- આજ રોજ જંબુસર ખાતે નવયુગ વિદ્યાલયમાં શંકરા આઈ હોસ્પિટલ મોગર અને રોટરી ક્લબ ઓફ ભરૂચ નર્મદા નગરીના સહયોગથી કેમ્પનું આયોજન કરવામાં આવે છે. એમાં શંકરા આઈ હોસ્પિટલ મોગર તરફથી મફત મોતિયાનું ઓપરેશન અને છારીનું ઓપરેશન કરી અને પેશન્ટને હોસ્પિટલ લઈ જવામાં આવે છે. ત્યાં ઓપરેશન કરી, દવા, ચશ્મા, રહેવા, જમવાનું ફ્રી કરી અને ઓપરેશન કરીને પરત મૂકી જવાની સુવિધા આપવામાં આવે છે.